જય હો, જય હો બદ્રીનાથ. કે ઉપર નીલકંઠ બાજુ ગયા છે આજે. એનો નજારો તમે જોઈ લો ભાઈ, એકદમ જે આ કુદરતી સૌંદર્ય.
કુદરતી સૌંદર્ય.
અને આ જે આ રસ્તો ગયો છે નીલકંઠ મહાદેવ ગયો છે, જે નીલકંઠ પર્વત છે ત્યાં ગયો છે.
નીલકંઠ.
જે આ સામે આ રસ્તો એ નીલકંઠ જવાય છે. બરાબર, અમે બહુ ઘણા ઉપર આવી ગયા છીએ. અહીંયાથી જ અમે કમસે કમ 3થી 4 કિલોમીટર જેવો હજુ નીલકંઠ પર્વત છે. આ દેખાય એની પાછળ છે, સામે જે દેખાય છે એની પાછળ જ છે નીલકંઠ પર્વત. બહુ સાક્ષાત શિવ ત્યાં બેઠા હોય એવું જ લાગે આપણને, એવો અનુભૂતિ થાય. બહુ સરસ મહાદેવ. અને આ જે પર્વત છે એ પર્વત છે નારાયણ પર્વત. સામે દેખાય છે એ બદ્રીનાથ ગામ છે. બહુ ઉપર આવી ગયા છીએ અમે. બદ્રીનાથ કી જય. આમ ચાલ.
મહાદેવ મહાદેવ, નીલકંઠ મહાદેવ કી જય.
બહુ કુદરતી સૌંદર્ય બહુ સરસ છે. આપણે એમ થાય કે મહાદેવ અહીંયા સાક્ષાત દર્શન દે એવું લાગે. બહુ સરસ કુદરતી સૌંદર્ય છે. જય હો. અને ઝરણું ચાલુ જ છે. વાહ, ઝરણા પહાડમાંથી ચાલુ જ છે. જોઈ લો, ચાલુ છે ઝરણું.